તો ભૂકા કાઢી નાખવાના છે.
પાકો પાકો.
અરે.
ગોપ્રો લઈ આવીએ.
ઓકે, સમજી ગયો, ઓકે. સાહેબ ઉભરાણી તે આખો હાથ
Easy, easy is easy man.
યો આવું હતું સારું. Welcome back to new other vlog guys. તો અત્યારે સવારમાં છે ને 3:30 જેવું છું છે, તો આપણે વાંચવા માટે આ જો લાઇબ્રેરીમાં આવી ગયા છીએ, બરોબર. અને હજી એક ચંપલ પડ્યા છે, એ આપણા ઋષિભાઈ છે. તો હવે આપણે વાંચવા મળીએ, તો હાલો. તો ગાઈઝ, અત્યારે હવે આ રીતે ઊંઘ આવવા મળી, તો હવે ઉપર જઈને વાંચવી આપણે. ત્યાં તો એનીશ ને મિતને હવે જાગી ગયા છે લગભગ, તો આપણે જાવીએ ઉપર. તો હાલો. તો ગાઈઝ, અત્યારે અહીંયા ફૂલ તૈયારી હાલે છે. તો ગાઈઝ, હવાર હવારમાં જો બધા વાંચવા બેસી ગયા છે, બરોબર, અત્યારે.
બરાબર, એકના છેદમાં 100 થઈ લેન્થ કેટલી છે?
અને આપણે અહીંયા વાંચવી જ છે.
એકના છેદમાં 100 ગુણ્યા મેક્સિમમ લેન્થ કેટલી છે?
હા જો, બરોબર.
6 મીટર હશે અહીં કંઈક.
આપણા શ્વેતભાઈએ ફૂલ કમબેક કરી લીધું છે.
Full comeback.
તઈ એનીશભાઈ શીખવાડે છે.
Easy man.
6 6 આપ્યું છે.
જોયું, બધું ઈઝી જ લાગે છે.
Easy, easy is easy man.
6 maximum
યો મિતનભાઈ, તમારી કેવી તૈયારી થઈ ગઈ?
કેમ લાગે છે તારે, હે?
છઠ્ઠું સોલિડ હાલ.
છઠ્ઠું સોલિડ.
સોલિડ. બાકી ઓર્થોગ્રાફી થઈ ગયું ને પણ
ઓર્થોગ્રાફી હાવ ઈઝી, અડધી કલાકમાં થઈ ગયું.
ઈઝી છે.
હા, એટલે આને મિતાને પૂછ ઓર્થોગ્રાફી.
ઓર્થોગ્રાફીમાં ખાલી કન્સેપ્ટ કહું તો શું કન્સેપ્ટ સમજવાનો છે?
કન્સેપ્ટ જ તે પછી બે ત્રણ આકૃતિ તું કરી નાખ ને બે ત્રણ ડાયાગ્રામ કરી નાખ્યા એટલે તને પ્રેક્ટિસ થઈ ગઈ એટલે પૂરું. ઓર્થોગ્રાફિક તો અડધી કલાકમાં પૂરું થઈ ગયું મારે.
ખાલી જોયું છે કે દોરાય છે?
ના, દોરી તો દોરી કરવું પડે ને.
તે સ્કીપ કર્યું ને?
મેં જો કવ દોરી નથી કર્યું ખાલી.
એની સ્કીપ કર્યું ને?
કહું તો મેં એમ.
એની સ્કીપ કર્યું ને?
કવ તો થઈ જાય, કવ તો.
આ પાડ દે. આપણે લાઇબ્રેરીમાં વહી જવી, ત્યાં જઈને વાંચવી હવે, કારણ કે અહીંયા પછી અવાજ થશે એટલે. તો હાલો. તો ગાઈઝ, આવું થાય. હવે અત્યારે વાંચવા બેઠા અને આ જો સાય ઉભરાણી, તે આખો હાથ બગડ્યો સાયવાળો. અને અહીંયા આપણે ગૌતમ વારદેનો વિડીયો શરૂ હતો, એ ભણતા હતા, સાય ઉભરાણી હવાર હવારમાં. તો ગાઈઝ, અત્યારે હવે જો આ લેપટોપ બંધ કરી દીધું છે. હવે બહુ માથું દુખવા માંડ્યું, કારણ કે રાતે સાંજે લગભગ 1-1.5 વાગે સૂતો હતો અને 3, 3:30 જાગી ગયો, તો 2-2.5 કલાક 3 કલાક જેવું સૂતો છું ને, એટલે અત્યારે હવે ઊંઘ આવે છે, પણ હુવા નથી આપણે. અહીંયા જો ઋષિભાઈ હજી એકલા એકલા કમબેક કરે છે. જો ગૌતમ વારદે જિંદાબાદ. ઋષિભાઈ, આપણે કેવી તૈયારી થઈ છે?
ફૂલ હો ભાઈ.
ફૂલ તૈયારી, બાકાજી બોલાવી દેવાની છે પેપરમાં.
હવ.
અરે તો તો ક્યાં વાંધો છે. તો બધાની તૈયારી થઈ ગઈ છે, આપણી થોડી ઘણી થઈ ગઈ છે, એટલે પેપરમાં લગભગ વાંધો નહીં આવે એમ લાગે છે. હવે જોઈએ પેપરમાં શું થાય. તો પહેલાં તો ઉપર જઈને છે ને નાહી લેવું છે. તો હાલો. તો ગાઈઝ, આપણે નાઈન તૈયાર થઈ ગયા છે. હવે આપણે ફરી પાછા વાંચવા બેસી જઈએ, કારણ કે આજ તો ફૂલ બાકાજી બોલાવી જ દેવાની છે પેપરમાં. તો વાંચવા બેસી જઈએ. તો હાલો.
નોર્મલ જ મને આવડે.
પછી આયા ઉપર અડાડીને ટેન્જન્ટ બને.
આ સમજાઈ ગયું. નોર્મલ જે અડતો હોય ને ત્યાંથી ટેન્જન્ટ દોરવાનો.
આવડો મોટો ન મળે, એવડો જ મળે છે.
ઉપર અડાડી આયાથી મળે ટેન્જન્ટ.
ઉપર તો આ અહીંયા નો, અહીંયા ધારો કે નોર્મલ મળ્યું, એટલું બધું ન કરે.
હનુમાન ચાલીસાનો પાઠ કરે છે એક્ઝામની પહેલાં, બરોબર. તો ગાઈઝ, અત્યારે હવે આપણે લાઇબ્રેરીમાં આવી ગયા છીએ અને અહીંયા વાંચવા બેસી ગયા છીએ. ફૂલ કમબેક કરી લેવાનું છે. અને અત્યારે છે ને 10 વાગ્યા છે, તો 1 વાગ્યા સુધી વાંચવાનું છે, તો 3 કલાક જેવું છે, તો વાંચી લેવી આપણે. અને આજે બીએમઈનું પેપર છે, તો બીજું પેપર છે. Bme એટલે થાય બેઝિક મિકેનિકલ એન્જિનિયરિંગ, તો એનું પેપર છે આજ. તો જોઈએ આજ પેપરમાં શું થાય. તો અત્યારે હવે વાંચી લેવી ને 2-2:30 વાગે આપણે નીકળી જઈએ. 2:30 વાગે પેપર શરૂ થાય છે, 2 વાગે ત્યાં પહોંચી જવાનું, એટલે 1:30 વાગે આનાથી નીકળી જઈએ. ઓકે, તો હાલો. તો ગાઈઝ, અત્યારે બોર્ડિંગની બહાર નીકળ્યા ને ત્યાં અહીંયા ટ્રક હતા, બરોબર. આ રોડ બનાવ્યો જો કે એમ તો ગવર્મેન્ટનું કામ સારું છે, ગુજરાત સરકારનું, વાંધો આવે એમ નથી. બાકી આપણી આખી ગેંગ નીકળી ગઈ અને આજ આપણે પરીક્ષા દઈ દેવાની છે, બરોબર. તો હાલો. તો ગાઈઝ, આપણે ગેટની અંદર એન્ટર થઈ ગયા છે એવી. જો કે એટલું બધું માણસો છે નહીં, કારણ કે મિકેનિકલ ને સિવિલ એ વાળા એટલા ને બે બ્રાન્ચવાળાને જ તે એક્ઝામ છે, બાકી કોઈને છે નહીં, બરોબર. આપણી ગેંગ અને આ જોઈ આ શું થાય એક્ઝામમાં. તો ગાઈઝ, અત્યારે અહીંયા ઝાડવા જો કાપી નાખ્યા, કારણ કે આપણે હજી કાંઈ બિલ્ડિંગ બનાવી નાખવી છે, બરોબર, આપણે મિકેનિકલ વાળાની. બાકી આપણી ગેંગ અહીંયા ઊભી રહી ગઈ છે. બાકી જો આખું આમને ખાલી છે, એટલું બધું માણસો છે નહીં અત્યારે. Best of luck.
Thank you, thank you.
Thank you, thank you.
Best of luck bro.
Thank you, thank you. Best of luck. Thank you, thank you. તો આજ તો ઘણું બધું માણસો છે એમ તો. All the best.
Thank you.
હા, હું કહેવાય ખોટું ખોટું.
હલે best of luck.
Thank you, thank you. મજાક કરું.
જોઈ પેપર ભૂકા કાઢે છે કે આપણે?
હા, પેપર ભૂકા કાઢે કે આપણે ભૂકા કાઢવી એમ. અરે ડાયલોગ ભાઈ. આમ જો ગાઈસ, માણસો જો ખાલી આ ઓલા જે બેક આવી હોય ને એ લોકો હતા નતા, એટલા માટે એટલું બધું માણસો છે આજ. Best of luck, best of luck. અરે thank you, thank you. આજ તો ભૂકા કાઢી નાખવાના છે.
પાકું પાકું, જોઈએ આપણા ભૂકા નીકળે છે કે પેપર.
એ તો ભાઈ પેપર ના જ કાઢવાના હોય તો જ બકે. અરે best of luck.
Thank you વાલા.
અરે બેસ્ટ ઓફ લક.
મારે પેપર લખતો એવો પીઓવી જોવે હો હવે.
એમ? અરે
ગોપ્રો લઈ આવીએ.
તો એ ભૂકા કાઢી નાખવાના છે. તો ગાઈઝ, અત્યારે પેપર આપી દીધું છે અને પેપર તો આમ તો સારું ગયું, પણ પ્રીવિયસ યરના બધા પેપર સોલ્વ કર્યા હતા, એના સાપેક્ષે બહુ અઘરું હતું, બહુ અઘરું હતું. ગમે એને પૂછી લેવો ને, આ વર્ષનું પેપર બીએમનું, બરોબર.
તો દઈ દીધું, આમ તો સારું ગયું એટલે વાંધો નહીં. તો હવે જાવી પાછા હોસ્ટેલે, બરોબર. એને પહેલાં આપણે બધાના રિવ્યૂ લેવા પડશે. તો બધા બહાર ઊભા છે તો આપણે રિવ્યૂ લઈ લેવી. જો હજી હું ગેટે પહોંચ્યો, બરોબર. તો જાવી તો હાલો.
બેકને તૈયારી કરે છે હવે બધે. હાલો પાછા.
ડાયરેક્ટ બેકની તૈયારી. અંશ માલવિયા પેપર બેકની તૈયારી.
Back back
ઉરીશ ભાડાળા
back back.
એને બેક હાયરો હાયરો જ છે.
તમારે તારે તારે શું આપ્યું છે?
તઈ મેં તો રિવ્યુ આપી દીધું, દેવાની થાય જ તે બીજી વાર.
બેગ દેવાની?
આ તો હું છે આ વિષયમાં આપણને બધાને એટલો ગમી ગયો ને કે બીજા વર્ષમાં દેવો છે, એટલે બાકી કઈ નહીં.
હા,
આ જો બધા જવા મળ્યો ઘરે.
બંધ કર્યા.
કેવું ગયું Bme?
ભાઈ, પાક્કું બેક છે.
અરે વાહ મારો ભાઈ, વાહ વાહ ભાઈ વાહ. હજી એમ ઈ જ વાત કરી રહ્યા છીએ બેકની. આ તો શું છે, આપણને Bme વિષય બહુ સારો ફાવ્યો ને એટલે બીજા વર્ષે દેવાનું મન છે એટલે દઈ દેવું.
હા ભાઈ, બહુ મસ્ત હતું. બીજા વર્ષે બહુ સારો સબ્જેક્ટ હતો એનો.
હા, બીજા વર્ષે દેવું છે ને પેપર પાછું.
બીજા વર્ષે આપ્યા.
હા, આપણે પાછું દેવું પેપર. આપણે આ ભાઈનું રિવ્યુ લઈ લેવી. કેવું ગયું પેપર? ઓકે, સમજી ગયો. ઓકે ઓકે, પેપર બહુ સારું ગયું છે એ ભાઈનું તે. જોકે એક છોકરો એવો નથી મળ્યો કે જેને પેપર સારું ગયું એમ કીધું. હા, તો મેં તે રિવ્યુ આપ્યું, મારું ને મારું ખોટું ખોટું કહેવું પડે ને, સારું પેપર ગયું. બાકી આપણે માપે માપે ગયું છે પેપર, બરોબર. હા જો સામે હજી આપણે અમુક માણસો ઊભા છે, આપણે એના રિવ્યુ લઈ લેવી.
ફાડી નાખે એવું.
અરે
25 માંથી 25 આવશે.
એમ 70 માર્ક્સનું હતું,
તો એવું છે તો ખબર નહીં.
70 માર્ક્સનું હતું પેપર.
તો મેં તો 25 નું લખ્યું. મને રોવું આવે છે,
એવું
અંદરથી બહુ દુખી
કે બીજા વરમ દઈ દેવું છે પેપર આપણે પાછું.
ના.
તો ગાઈસ 6 વાગી ગયા છે, તો હવે નીચે જમી આવી અને પેલા કપડાં ચેન્જ કરી નાખીએ, બરોબર. પછી નીચે આપણે જમી આવી, તો જમીન મળી. તો ગાઈસ જમીન આવી ગયા અને અહીંયા બારી પાસે આવ્યા ને તો બહારનો નજારો ભાઈ સાહેબ ગજબ ગાઈસ, પહેલી વખત આવો નજારો આવ્યો. આ જો પક્ષી ઉડીને જાય છે, વાહ મસ્ત ભાઈ. હજી એક પક્ષી આયા છે, ગજબનો નજારો આજ પહેલી વખત આવો જોવા મળ્યો ગાઈઝ. અને આપણા અનીશભાઈ, બરોબર, હા બારી પાસે એમ બેઠા જઈએ, કારણ કે કોદેને પહેલી વખત આવું હતું સારું. તો ગાઈઝ આપણે જમીને વી આવ્યા અને પ્રાર્થનામાંથી વી આવ્યા. તો હવે અત્યારે હવે વાંચવા માટે બેસી જાઓ અને સાંજે કેટલા વાગ્યા સુધી વાંચું કાંઈ નક્કી નથી. કાલ પાછું પેપર છે બીઈનું, તો વાંચવા બેસી જાવી. તો હાલો. તો ગાઈઝ અત્યારે બધા હુઈ ગયા છે અને અત્યારે અઢી વાગ્યા છે, તો હવે બહુ ઊંઘ આવે છે, તો હવે હુઈ જવું છે. કાલ સવારમાં બીઈનું પેપર છે, તો કાલનો બ્લોગ કાલ. ઓકે, તો બસ આજ માટે એટલું જ. ત્યાં સુધી હસતા રહો, ખેલતા રહો, આબાદ રહો, સલામત રહો. ફરી પાછા મળીએ નવા બ્લોગમાં. બાય.